અમરાઈવાડી વિસ્તારની સત્યમનગર આસપાસની ચાલીઓમાં ગોપાલ નામનો ઈસમ સસ્તા અનાજની દુકાનો તેમજ રાશન કાર્ડ ગ્રાહકો પાસેથી સરકારી અનાજ કાળાબજારીમાં ખરીદીને મોટા પ્રમાણમાં કાળાબજારી કરી રહ્યો છે અને આ સરકારી અનાજ અમદાવાદ બહાર કડીની અનાજ મંડીમાં જેઠુભા નામના માણસને વેચી રહ્યો છે. સરકારી અનાજની કાળાબજારી કરતો આ બેતાજ બાદશાહ અનેક માણસો રાખીને લોડિંગ ટેમ્પો તેમજ પેડલ રિક્ષાઓમાં સરકારી અનાજની હેરાફેરી કરે છે, જે વિડીયોમાં દેખાઈ આવે છે, જેમાં અનાજ ભરેલા ટેમ્પાનો નંબર પણ દેખાઈ રહ્યો છે અને પેડલ રિક્ષાઓ રાખીને અમદાવાદ શહેરના અમરાઈવાડી વિસ્તારની અલગ અલગ ચાલીઓમાં ફરીને સરકારી અનાજ ઉઘરાવીને કાળાબજારીનો ધંધો ચલાવી રહ્યો છે. નરોડા, સૈજપુર, બોઘા, કૃષ્ણાનગર, કુબેરનગર, સરદારનગર, નોબલનગર, નાના ચિલોડા તેમજ અનેક વિસ્તારમાં ફરીને રેશન કાર્ડ ગ્રાહકો પાસેથી અને રેશન કાર્ડની દુકાનોમાંથી બ્લેકમાં અનાજ ખરીદીને કાળાબજારી કરી રહેલ વિષ્ણુ નામ ધરાવનાર શખ્સ કે જે નોબલટી પાસે શાંતિનગર છાપરાની અંદર એરપોર્ટ દિવાલ પાસે અનાજનું મોટા પ્રમાણમાં ગોડાઉન ધરાવે છે અને માણસા મોટી મંડીમાં વિષ્ણુ કાકાને ત્યાં વેચાણ કરે છે. આ શખ્સ દ્વારા પેડલ રિક્ષાઓ રાખીને સરકારી અનાજ લાવીને અહીં સંગ્રહ કરવામાં આવે છે, ત્યારે વિષ્ણુ અને કુમાર નામના ઈસમો દ્વારા મોટા પ્રમાણમાં સરકારી અનાજની કાળાબજારી કરવામાં આવી રહી છે, જેની અન્ન અને નાગરિક પુરવઠા નરોડા ઝોનમાં ફરિયાદ પણ કરેલી હોવા છતાં અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓની મિલીભગત અને સાંઠગાંઠ હોવાથી તપાસના નામે કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાનું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. ગાંધીનગરમાં અન્ન અને નાગરિક પુરવઠાના ડીએસઓ શ્વેતાબેન પંડ્યા તેઓની ટીમની સાથે પોલીસને રાખીને માણસા મોટી મંડીમાં વિષ્ણુ કાકાને ત્યાં કલોલ જીઆઈડીસી અને કડી ખાતે રેડ કરે તો મોટા પ્રમાણમાં કાળાબજારી કરેલો સરકારી અનાજનો જથ્થો મળી આવે તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. તેમજ તેની સઘન પૂછપરછ કરી તપાસ હાથ ધરવામાં આવે તો માણસા, કડી અને કલોલ જીઆઈડીસીમાં કોણ આ કાળાબજારીના સરકારી અનાજનો સપ્લાય કરે છે તેની પણ જાણ થાય અને ગરીબોના અનાજની આ રીતે થતી કાળાબજારી અટકાવી શકાય તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે.